રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં હશો. સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. અત્યારે વાગી ગયા છે 7માં, કંઈ જાજુ વાર ના, સાતક જેવું થઈ ગયું છે. આપણે હમણાં ઉઠ્યા છે ને હવે આપણે પહેલાં નાસ્તો કરી લઈશું. એક બાજુ ચા અમારો મુકાઈ ગયો છે, એક બાજુ અમારે દિવ્યેશભાઈના ટિફિનની તૈયારી હાલે છે, તો સબ્જી રોટી એ પણ બનાવે છે. એટલે બધું આમાં સવાર સવારમાં અમારે થોડુંક છે ને ધડાધડી જ બોલતી હોય, કામ હોય. તો પહેલાં આપણે ફાઇનલી નાસ્તો કરી લઈએ. આ છે અમારો મોહનથાળ, જે આગળના વિડીયોમાં તમને બતાવ્યું ને, મસ્ત મજાનો મોહનથાળ બન્યો છે. અને આપણે કીધું હતું ને કે આપણે હવે ડેઈલી સવારે નાસ્તો કરવાની મસ્ત મજા આવી છે, એટલે ડેઈલી સવારે હવે આપણે આ જ વસ્તુ ખાવાની છે. હમણાં આમ હલાવતા કેરા ખાતા, ટેટી લઈ હતો, પછી બિસ્કિટ, ચાને બિસ્કિટ હોય, એમ ઘણું બધું હોય. પણ આજે હવે આપણે આ સ્ટાર્ટ થઈ ગયું. હવે આપણે ઢેફલી સ્પેશિયલ મોહનથાળ બની ગયો. તો પહેલાં આપણે નાસ્તો કરી લઈએ, પછી આપણે ચા પાણી પી, પછી માર્કેટમાં જઈએ. તો ફાઇનલી આપણે નાસ્તો કરી લીધો. આપણો ચા અહીંયા તૈયાર પડ્યો છે. તો હવે ફટાફટ આપણે ચા પી લઈએ, કારણ કે થઈ ગયા છે 7ને માથે 5 મિનિટ જેવું થઈ ગયું. અને ફાઇનલી અમારે અહીંયા મસ્ત મજાના રીંગણા હેકાય. તો ફાઇનલી અહીંયા અમારે અત્યારમાં રીંગણાનો ઓરો બનાવવાનો હોય એટલે રીંગણું હેકાય છે. મસ્ત મજાનું રીંગણું હેકાય. દિવેશભાઈ માટે ઓરો બનાવવાનો હોય, કઈ શાંતિ?
હા, રામ રામ સીતારામ બધાને. તો આપણે બનાવીએ અટાણમાં ઓરા, દિવ્યેશભાઈ ટિફિન કરવું એટલે. તો આપણે ચૂલામાં અટાણમાં હેકે નાખ્યા આગળ. હવે પાછળ આગળ તાવડી માંડે દે એટલે રોટલા ઘડાઈ જાય હે. પેલા આપણે રીંગણા હેકે લીધા, એ રોટલા ઘડ્યા.
બસ, પેલા અટાણમાં ઓરો બનાવવો અને રોટલા ઘડવાના હે દિવ્યા સાટુ કા?
હા, ટિફિન કરવાનું હોય એટલે આપણે પેલા
મસ્ત મજાના રીંગણા હેકાય આપણે. શાંતિ બનાવે ઓરો ને રોટલા. અમારે દિવ્યેશભાઈ વહેલો ઉઠે તો કામ કરતો હોય. શું કરતો હતો ભાઈ?
વાંચવાના હતું.
વાંચવાની પ્રક્રિયા, અમારા દિવ્યેશભાઈની વાંચવાની પ્રક્રિયા ચાલુ જોઈએ. ઉઠે જાય એકલો ને એકલો એકલો વાંચતો હોય. બીજો કસરત કરતો હતો. જાઓ, કસરત કરતો હતો. અટાણમાં શિયાળો છે, ઠંડી ઉડે જાય. એવો ટી શર્ટ પહેર્યું છે ને ઠંડી લાગવી જોઈએ. કરીને કઈ કરતો હતો?
કરી લીધી.
કરે લે, એ પાછી નથી કરી. ચાલો, તો એ ભાઈ કસરત કરતો હતો, પાછો હવે વાંચવા બેહે ગયો. એ ભલે વાંચે. આપણે હવે 5 મિનિટ, 5-10 મિનિટ ઉપર થઈ ગયો, મોડું થાય છે. આ અમારો બેકગ્રાઉન્ડ જોઈ લે. ઉપર ગયો તો દિવેશભાઈની મુલાકાત લેવા. ચાલો, આપણી ગાડી બહારની રાખી દીધી છે, તૈયાર જ છે, એટલે હવે આપણે જવાનું છે માર્કેટમાં. હવે પછી વિડીયો કન્ટિન્યુ કરશું.
રીંગણા હવે તાવડી આપણે માંડે દીધી. તો આપણે ગરમા ગરમ રોટલો ઘડાઈ જાય, પછી આપણે ઓરા વઘારીએ. અને તાપ ચાલુ છે એટલે રોટલો ઘડે લઈએ દિવ્યેશભાઈ હાલ.
મસ્ત મજાનું રીંગણું શેકાઈ ગયું ને એક ફોલાઈ ગયું ને એક અહીંયા પડ્યું છે. સુપર ઓરો બનાવવાનો છે શિયાળાનો, કઈ છે ને?
અટાણે શિયાળાના તો ઓરા બહુ અસર થાય કામ જો આમાં નીચે પાણી નીકળે જો ને.
એ કેમ?
વાડીના રીંગણા આવે ને એટલે.
એટલે ઘરની વાડીના રીંગણામાં એવું હોય.
હા.
ચાલો તો મસ્ત મજાનો ઓરા બનાવેલી શાંતિ તાપ કરે, શાંતિ ફૂકું મારે. તાવડી થાય તો રોટલા ઘડ લઈએ કા?
હા, એક રીંગણું ફોલ ના તાવડી થઈ જાય.
થઈ જાય.
તો આપણે રોટલા થઈ જાય ને ઓરોય થઈ જાય, બે થઈ જાય એટલે આપણે ટિફિન ઘરે દેવાનું રહે.
ચલો બસ, ચાલો તો સવાર સવારમાં એને અમારે આવું કંઈક છે. હવે આપણી ગાડી બરોબર પડી છે તો હવે આપણે હાલો હું જઈએ શાંતિ.
હા.
તો આ છે અમારે સવાર સવારમાં આવું કંઈક નજારો હોય. હજી તો શિયાળો છે એટલે સૂર્ય દાદા તો હજી આ ડાયરેક્ટ રસ્તો આપણે ત્યાં આવે છે. અને આ ગાડી આપણી તૈયાર પડી. હાલો હવે થાય છે મોડું એટલે ધીરે ધીરે નીકળીએ. તો વાગી ગયા છે અત્યારે 10:15 અને આપણે માર્કેટમાં તો વહેલા આવી ગયા હતા. તો પછી થોડાક કામના હિસાબે એમાં થોડુંક કામ કર્યું ને આગળ પાછું કર્યું, બેઠા હતા. પણ હવે આવ્યા છે મહેમાન. તો મહેમાન આવ્યા છે તો એને આપણે ઘેર મૂકવા જવાનું છે. ચાલો હવે આપણે એને ઘેર મૂકી આવીએ, કારણ કે એને જોયું તો હે પણ ઘર થોડુંક અહીંથી દૂર થાય એટલે ત્યાં સુધી હાલીને જાય તો અડધી પોણી કલાક નીકળી જાય. હમણાં બાઇક લઈને જાય તો 5 મિનિટમાં ઘરે મૂકી આવીએ. ચાલો તો મહેમાનને ઘરે મૂકી આવીએ. હવે ઘરે જઈને જ વિડીયો બનાવીએ અને શું કરવા આવ્યા છે એ બધું તમને બતાવીએ. ચાલો તો ફાઇનલી આપણે ઘેર પૂગે ગયા અને મહેમાન આવ્યા છે. તો મહેમાન કમ્પ્લીટ થઈ ગયા છે ને મહેમાન આવ્યા છે શું કરવા, એને જવાનું છે દવાખાને. એને દાઢ દુખે છે એટલે દાંત કઢાવવાનો છે, એના હિસાબે આવ્યા છે. એટલે હાલો તો હવે જવાનું છે દવાખાને આપણે અને દાંત કઢાવવાનો છે તો ડૉક્ટરને બતાવી આવીએ. ફોન ઉપર વારો તો લખાવી દીધો. ચાલો તો જઈએ દવાખાને. તો ફાઇનલી આપણે દવાખાને પહોંચી ગયા છે. સુદન દાંતનું દવાખાનું છે અને આ છે એનો નજારો જોઈ લ્યો. ઉપરના માળે દવાખાનું આવેલું છે ને દવાખાને આવ્યા છે.
તો ફાઇનલી દવાખાનેથી ઘેર ભાગી આવ્યા આપણે. અને હવે મને દાંત કાઢ્યો છે તો રૂ મૂક્યું છે અંદર, વાંધો નથી. કલાક પછી એને આઈસ્ક્રીમ ખાવાનું કીધું છે, તો આઈસ્ક્રીમ આપણે એક મસ્ત મજાની રસ્તામાંથી લઈ લીધી, ફ્રીજમાં રાખી છે. એટલે હવે એ ઘડીક રહીને ખાઈ અને એને દવા પીવાની છે, તો એ દવા પીને આરામ કરશે. અને હવે આમે ટાઈમ થઈ ગયો છે, તો આપણે હવે ખાઈ લઈએ. અને એને આઈસ્ક્રીમ દઈ કલાક રહીને કીધું છે, એટલે આમ તો લગભગ પોણેક કલાક જેવું નીકળી ગયું. પછી તો ફ્રીજમાં આઈસ્ક્રીમ રાખી હતી તો એ પણ ઠંડી થઈ ગઈ ફર્સ્ટ ક્લાસ. હવે એને આઈસ્ક્રીમ દેવું, એ ખાઈને એને દવા પીવાનું જે કંઈ કીધું છે એ આપણે દવા આપી દઈએ. અને આપણે પણ હવે જમી લઈએ, પછી વિડીયો કન્ટિન્યુ કરીએ. ફાઇનલી આપણે આવી ગયા છે પાછા આપણી જગ્યાએ દુકાન ઉપર. અને ઘરે તો ખાઈ પીને એ પછી અમે બેઠા હતા અને થોડોક ટાઈમપાસને કર્યો, પણ એ પછી ત્યાં આપણે કોઈ વિડીયો શૂટ કરવાનો મેળ નહોતો, કારણ કે એમાં મજા આવે ને ના આવે ને એવું હોય, એટલે અમુક સંજોગોના હિસાબે આપણે વિડીયો શૂટ નથી કર્યો. પછી ડાયરેક્ટ આપણે દુકાને આવી ગયા અને હવે એ મહેમાન તો રોકાણા છે, એટલે સાંજે પણ આપણે બેસ્યું ને વાતું સીધું કરશું, પણ વિડીયો શૂટ થવાનો ત્યાં કોઈ મેળ છે નહીં, એટલે હવે આપણે આજનો વિડીયો અહીંયા પૂરો જ કરશું. ચાલો તો મળશું નવા વ્લોગમાં. જો અમારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Bye bye.